નમસ્કાર દોસ્તો, તમારું અમારી Dipak voice ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, ચાલો આપણે જાણીએ કે ભાદો મહિનામાં આ 7 વસ્તુઓ સ્વાસ્થ્ય માટે અસરકારક છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદો મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ભાદોન મહિનો 20 ઓગસ્ટથી 18 સપ્ટેમ્બર સુધી રહેશે. ભાદો માસ ભાદ્રપદ માસ તરીકે ઓળખાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે માત્ર સાવન જ નહીં પરંતુ ભાદોનો મહિનો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનો ભગવાન કૃષ્ણ અને ભગવાન ગણેશને સમર્પિત છે. આ આખા મહિનામાં સ્નાન, દાન અને પૂજા કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં નિયમિત પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. હવે આવી સ્થિતિમાં ભાદ્રપદ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? આ સાથે ભારતમાં આપણી ખાવાની આદતો મોટાભાગે મોસમી ઉત્પાદનો પર આધારિત છે. તેથી ઋતુની સાથે શરીરને ફિટ રાખવા માટે સમયાંતરે તેમાં ફેરફાર કરો. આયુર્વેદ અનુસાર આ નિયમોને શરીરમાં વાટ, પિત્ત અને કફની રચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હવામાન બદલાય ત્યારે ખાણીપીણીનું ધ્યાન રાખવું જોઈએ. 20મી ઓગસ્ટથી ભાદ્રપદ માસનો પ્રારંભ થયો છે. તેના ધાર્મિક મહત્વ ઉપરાંત તે સ્વાસ્થ્ય પર પણ અસર કરે છે. તો ચાલો જાણીએ આ મહિનામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓથી બચવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. 1. પાનવાળી શાકભાજી ન ખાવી. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદો મહિનામાં પાંદડાવાળા શાકભાજીને ટાળવા જોઈએ. ભાદોમાં વાત વધે છે અને એ જ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થાય છે. વરસાદની મોસમને કારણે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ભય રહે છે, તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. 2. દહીં ખાવાનું ટાળો. આયુર્વેદ માને છે કે ભાદો મહિનામાં દહીં સહિત આથેલી કોઈપણ વસ્તુ ટાળવી જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે પિત્ત વધે છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે. 3. ખમીરયુક્ત ખોરાક ન ખાવો. આધુનિક તબીબી વિજ્ઞાન અનુસાર વરસાદની મોસમ દરમિયાન જમીનના મોટા ભાગના જંતુઓ સપાટી પર આવે છે અને લીલા પાંદડાવાળા શાકભાજીને ચેપ લગાડે છે.
કેટલીકવાર તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. આ સિવાય ભાદો દરમિયાન ઢોસા, ઇડલી કે ઢોકળા સહિતની વસ્તુઓ યુક્ત ખમીર ન ખાઓ, કારણ કે તેઓ ઝડપથી બગડી જવાનો ભય છે. 4. સફેદ વસ્તુઓથી દૂર રહો. ભાદોનો મહિનો અંગ્રેજી મહિના પ્રમાણે ઓગસ્ટ સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. આ સમયગાળા દરમિયાન છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ, જેના કારણે પાચનક્રિયા ખરાબ થઈ શકે છે. ભાદોમાં તલનો ઉપયોગ કરવો જોઈએ. 5. મોટા રીંગણ ન ખાઓ, કારણ કે તેમાં કીડા હોય છે અને પેટમાં ગેસ પણ બને છે. 6. ભાદર મહિનામાં નારિયેળ તેલનો ઉપયોગ ભોજનમાં ન કરવો જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી બાળકોની ખુશીમાં અવરોધ આવી શકે છે. જેઓ બાળકોના સુખની ઈચ્છા રાખતા હોય અથવા નવા પરણેલા હોય તેઓએ આવું કરવાનું ટાળવું જોઈએ. 7. ભાદ્રપદ મહિનામાં ગોળનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભાદ્રપદ મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટ સંબંધિત બીમારીઓ થવાનું જોખમ વધી જાય છે અને બોલવામાં તકલીફ થઈ શકે છે. 8. ભાદો મહિનામાં મધનું સેવન ન કરવું જોઈએ. 9. ભાદો મહિનામાં ડુંગળી, લસણ અને મસાલેદાર વસ્તુઓ ન ખાવી જોઈએ. 10. ભાદ્રપદ મહિનામાં માછલી, માંસ અને દારૂનું સેવન વર્જિત છે. તેનો ત્યાગ કરવો જોઈએ. 11. તા મહિનામાં તલના તેલનું સેવન ન કરવું જોઈએ, તેનાથી રોગ થઈ શકે છે. બીજાએ આપેલ ભાત કે ભાત ન ખાવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે. ચાલો હવે જાણીએ ભાદ મહિનામાં શું ખાવું જોઈએ. 1. ભાદોન મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક લેવો જોઈએ. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. 2. ભાદ્રપદ માસ એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો મહિનો છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં શ્રી કૃષ્ણને પંચગવ્ય અર્પણ કરવું જોઈએ અને તેનું સેવન કરવું જોઈએ. તેનાથી તમામ શારીરિક અને માનસિક તકલીફો દૂર થાય છે. 3. ભાદો દરમિયાન ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાયના દૂધનું સેવન કરવાથી સંતાન વધે છે. ગાયનું દૂધ ખાવાથી શક્તિ મળે છે.
વ્રત એટલે કે ઉપવાસ કરવો જોઈએ. ખરાબ ટેવો અને ખરાબ સંગતથી દૂર રહો. 4. શ્રી કૃષ્ણને તુલસીની દાળ અર્પણ કરવી અને તેને દૂધમાં ઉકાળીને પીવું ફાયદાકારક માનવામાં આવે છે. 5. ભાદો મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ અને લાભકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો જીવનમાંથી આળસ દૂર થાય છે. ભાદ્રપદ મહિનામાં પૂજાની સાથે દાન કરવું પણ શુભ છે. વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ જરૂરિયાતમંદ લોકોને દાન